નમસ્કાર ગુજરાત મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના 9 મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દરરોજ કામના અને ખેડૂત સમાચાર આપણી આ ચેનલ થકી જોવા મળ્યા રહેશે. તો મિત્રો, આજની પહેલી ખબરની વાત કરીએ તો લસણના ભાવ મિત્રો આસમાને. મિત્રો, કમોસમી વરસાદે ઘણું નુકસાન કર્યું છે, જેને લઈને લસણના ભાવમાં મિત્રો વધારો જોવા મળી રહ્યો છે. સ્થાનિક બજારોમાં લસણના વેચાણમાં ઘટાડો નોંધાયો છે. સ્થાનિક માર્કેટમાં લસણના 1 કિલોના મિત્રો 300થી 400 રૂપિયા સુધીના ભાવ પહોંચ્યા છે. મિત્રો, મધ્યપ્રદેશમાં લસણનો મણનો ભાવ 3500થી 5000 રૂપિયા સુધીનો રહ્યો છે. બહારથી મિત્રો આવતા માલની આવક ઘટી છે, જેને લઈને લસણના ભાવમાં અચાનક વધારો જોવા મળ્યો છે. ભાવ વધવાથી મિત્રો ગૃહિણીઓના બજેટ ખોરવાયા છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, રાજ્યમાં માવઠાની આગાહી. તો મિત્રો, રાજ્યમાં કમોસમી વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી ગઈ છે. મિત્રો, અમરેલી, રાજકોટ, દ્વારકા, કચ્છમાં થઈ શકે છે મિત્રો માવઠું. અરબ સાગરથી પવન ભેજ લઈને આવતા હોવાથી વરસાદની મિત્રો સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. આગામી મિત્રો 24 કલાકમાં વરસાદ પડવાની આગાહીઓ છે. 3 દિવસ બાદ મિત્રો તાપમાન વધુ ઘટવાની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, પશુપાલકોને લઈને મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે. તો મિત્રો, પશુપાલકોને મળશે પૈસા. જો તમારી પાસે 5થી વધારે પશુ છે તો તમે પશુપાલન લોન યોજના 2023નો લાભ લઈ શકો છો. મિત્રો, આ યોજના હેઠળ અરજદારને સરકાર દ્વારા 10 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવશે. મિત્રો, આ લોનની રકમ સીધી અરજદારોના બેંક ખાતામાં મોકલવામાં આવશે. તમે મિત્રો આ રકમનો ઉપયોગ તમારા પોતાના પશુપાલનનો વ્યવસાય શરૂ કરવા માટે કરી શકો છો. મિત્રો, તમારા વર્ગના લોકો અને પશુપાલન લોન યોજના માટે અરજી કરી શકે છે અને તેનો લાભ માત્ર એવા લોકોને જ આપવામાં આવશે જેમની પાસે મિત્રો 5 કે તેથી વધુ પશુઓ ઉપલબ્ધ છે. આ યોજના દ્વારા લોકોને પશુપાલન શરૂ કરવા માટે 10 લાખ રૂપિયા સુધીની લોન બેંક દ્વારા 5%ના વ્યાજ પર આપવામાં આવશે. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, કોંગ્રેસના ધારાસભ્યએ આપ્યું રાજીનામું. મિત્રો, ગુજરાતમાં આમ આદમી પાર્ટી પછી કોંગ્રેસને પણ ફટકો પડ્યો છે.
મિત્રો, ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલે કોંગ્રેસને કહી દીધા છે રામ રામ. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને સોંપ્યું મિત્રો રાજીનામું. ગુજરાત વિધાનસભાની 2022ની ચૂંટણીમાં ખંભાત બેઠક પર ચિરાગ પટેલ જીત્યા હતા. મિત્રો, ભાજપના ગઢ ગણાતા ખંભાતમાં વિધાનસભા 2022ની ચૂંટણીમાં વર્ષ 1990 બાદ પ્રથમ વખત કોંગ્રેસની જીત થઈ હતી. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો માઠા સમાચાર સામે આવ્યા છે. કેમ કે મિત્રો ખેડૂતોને મોટો ઝટકો લાગ્યો છે, ભાવ વધારો થઈ રહ્યો છે. મિત્રો, ખેતરમાં સારા પાકના ઉત્પાદન માટે ખાતર મિત્રો ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. જો ખેડૂતો ખાતરનો ઉપયોગ કરે છે તો તેમના પાકનું સારું ઉત્પાદન મળે છે. મિત્રો, તાજેતરમાં થોડા સમય પહેલાં ખેડૂત ભાઈઓએ રવિ પાકની વાવણી કરી છે. જો આપણે ઘઉંની પાકની વાત કરીએ તો મિત્રો લગભગ એક મહિનાના ઘઉંનો પાક લેવામાં આવ્યો હોત તો મિત્રો હવે ખેડૂતોના પાકને સુધારવા માટે ખાતરનો ઉપયોગ કરાય છે. આજકાલ ખેડૂત માટે ખાતર ખૂબ જ મિત્રો જરૂરી બની ગયું છે. સરકાર દ્વારા સબસિડી પર ખાતર આપવામાં આવે છે મિત્રો, જેના કારણે ખેડૂતોને ઓછા ભાવે મિત્રો ખાતર મળે છે. જો ખેડૂતો આ જ ખાતર અન્ય કોઈ દુકાનમાંથી ખરીદે છે તો તેમને તેમના માટે મિત્રો મોટી રકમ ચૂકવવી પડે છે. મિત્રો, સરકાર દ્વારા જે સબસિડી રૂપે ખાતર આપવામાં આવે છે તેની વાત કરીએ તો મિત્રો યુરિયા નીમ કોટેડ 45 કિલોગ્રામનું આવે છે, જેની મિત્રો કિંમત 266.50 રૂપિયા છે. અને મિત્રો ડીએપીની વાત કરીએ જે 50 કિગ્રાનું આવે છે તેની મિત્રો રકમની વાત કરીએ તો 1350 રૂપિયામાં આવે છે. મિત્રો, એમઓપી જેના 50 કિલાની વાત કરીએ તો મિત્રો 1700 રૂપિયાના ભાવે મળે છે. અને મિત્રો યુરિયા ખાતરની નવી કિંમત એટલે કે 45 કિલોની થેલીની દીઠ 2450 રૂપિયામાં આવે છે. જે મિત્રો ડીએપી ખાતરની નવી કિંમતની વાત કરીએ તો 50 કિલોની થેલી દીઠ 4073 રૂપિયામાં આવે છે. મિત્રો, એમઓપી ખાતરનો નવો દર એટલે કે 50 કિલોની થેલી માટે મિત્રો 2654 રૂપિયા ચૂકવવા પડે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો ગેસ સિલિન્ડર ઉપર સબસિડી મેળવવા માટે મિત્રો ઈ કેવાયસી કરાવ્યું ફરજિયાત. તો મિત્રો હવે તમારે ગેસ સિલિન્ડર ઉપર સબસિડી મેળવવા માંગતા હો તો મિત્રો ઈ કેવાયસી કરાવવું ફરજિયાત થઈ ગયું છે.
તો મિત્રો, જેની વાત કરીએ તો મિત્રો, હાલમાં ઘરેલું વપરાશ કરતા એલપીજી ગેસ સિલિન્ડર ઉપર સબસિડી મિત્રો જોઈતી હોય તો સિલિન્ડર ઉપર સરકારની યોજના મુજબ મિત્રો 31 ડિસેમ્બર સુધી ઈ કેવાયસી ફરજિયાત કરાવવું પડશે. મિત્રો, સબસિડી રૂપે ગ્રાહકના ખાતામાં રકમ જમા થઈ રહી છે, પરંતુ 31 ડિસેમ્બર પછી જેમણે પણ આધાર કાર્ડથી ગેસ કનેક્શનનું ઈ કેવાયસી કરાવ્યું હશે તો તેના ખાતામાં જ મિત્રો સબસિડી જમા થશે. સરકારે તમામ ગ્રાહકો માટે ઈ કેવાયસી ફરજિયાત બનાવી દીધું છે અને આધાર કાર્ડથી ઈ કેવાયસીની કામગીરી ગેસ એજન્સીઓના કર્મચારીઓને કરવાની રહેશે. મિત્રો, જો કે મિત્રો, ડીબીટી ગેસ સબસિડી સાથે જોડાયેલા ગ્રાહકોએ ગેસ એજન્સી પર જઈને મિત્રો તેમનો બાયોમેટ્રિક પ્રમાણીકરણ પણ મિત્રો તારીખ 31 ડિસેમ્બર સુધી કરાવી લેવો પણ મિત્રો જરૂરી કરવામાં આવ્યું છે, નહીં તો નવા વર્ષના ગ્રાહકોને કોઈપણ પ્રકારની સબસિડી નહીં મળે. ઓનલાઈન ગેસ બુકિંગ કરાવતા ગ્રાહકોને મોબાઈલ ઉપર ઈ કેવાયસી કરાવવાના મેસેજ મોકલવામાં મિત્રો પણ આવી ગયા છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, સોલાર પંપ લગાવવા માટે મિત્રો 95%ની સબસિડી મળશે. તો જે ખેડૂત ભાઈ મિત્રો સોલાર પંપ લગાવવા માંગતા હોય તેમને સરકાર દ્વારા ખેડૂત ભાઈઓ માટે અનેક યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાં મિત્રો સરકાર દ્વારા ખેડૂતોને સોલાર પંપ સેટ પર ગ્રાન્ટ આપવામાં આવી રહી છે. ખેડૂતોએ આ સરકારી યોજનાનો લાભ લેવો મિત્રો જરૂરી છે, જેથી કરીને તેમનું કૃષિ કાર્ય સરળતાથી થઈ શકે. મિત્રો, માટે સરકાર દ્વારા ખેડૂતોને સોલાર પંપ લગાવવા માટે મિત્રો મોટી સબસિડી આપવામાં આવી રહી છે. આ માટે મિત્રો સરકાર દ્વારા પ્રધાનમંત્રી કુસુમ સૌર યોજના ચલાવવામાં આવી રહી છે. આ યોજના હેઠળ મિત્રો સરકાર દેશના ખેડૂતોને સોલાર પંપ લગાવવા માટે મિત્રો 95% સુધીની સબસિડી આપી રહી છે. તો મિત્રો, જાણો કયા ખેડૂતોને આ યોજનાનો લાભ લઈ શકશે અને મિત્રો તેના માટે મિત્રો કઈ રીતે અરજી કરવાની રહેશે. તો મિત્રો, આ યોજના દરેક ખેડૂતો માટે ઉપલબ્ધ છે. દરેક ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકે છે. આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને મિત્રો તમારી આની અરજી કરવાની રહેશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઈક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો.